નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના ફોનમાં આપણે vivo T3 Lite 5G phone વિશેની વાત કરીશું. તો મિત્રો, આ તમને 10,000થી 11,000ની વચ્ચે 5G phone મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનની ડિસ્પ્લેની, તો આ ફોન તમને 6.5 ઇંચ ડિસ્પ્લે અને 19 હર્ટ્ઝ રિફ્રેશ રેટ સાથે આ ફોન તમને મળી રહ્યો છે. આગળ વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો MediaTek Dimensity 6300 processor મળી રહ્યું છે. સાથે સાથે 5000 એમએએચની બેટરી મળી રહી છે. આગળ વાત કરવામાં આવે કેમેરાની, તો 50 મેગાપિક્સલ અને 2 મેગાપિક્સલનો બેક કેમેરો મળી રહ્યો છે. સાથે વાત કરીએ ફ્રન્ટ કેમેરાની, તો 8 મેગાપિક્સલનો તમને ફ્રન્ટ કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે અંદર તમને બોકે ઇફેક્ટ પણ મળી રહી છે. હવે વાત કરવામાં આવે રેમની, તો આ ફોન તમને 4 જીબી 128 જીબી, 6 જીબી 128 જીબી એમ બે ઓપ્શનમાં અવેલેબલ છે અને મેજેસ્ટિક બ્લેક અને વાઇબ્રન્ટ ગ્રીન બે કલરમાં આ ફોન તમને મળી જશે. તો મિત્રો, આ ફોન Vivo T3 Lite 5G phone તમને 10,000થી 11,000ની વચ્ચે અત્યારે ફ્લિપકાર્ટ ઉપર ગોટ ઇન્ડિયન સેલ ચાલી રહ્યો છે, જેના કારણે તે તમને એમાં સસ્તો મળી રહ્યો છે. બાકી આ ફોનની પ્રાઇસ આશરે 10,000થી 15,000ની વચ્ચે રહે છે. તો મિત્રો, જો તમે આ ફોન ખરીદો, તમે એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. અત્યારે 4 જીબી 128 જીબી તમને ફ્લિપકાર્ટ ઉપર 10,499 અને 8 જીબી 128 જીબી તમને 11,499માં મળી રહ્યો છે. જે અત્યારે સેલ ચાલી રહ્યો છે, તેના કારણે તમને આ ફોન સસ્તો પડી રહ્યો છે. જો તમે આ ફોનમાં ઇન્ટરેસ્ટેડ હો અથવા બીજા આ ટાઈપના કયા ફોનના વિડીયો જોવા માંગો છો, તે પણ તમે અમારી ચેનલ પર કમેન્ટ કરીને જણાવી શકો છો. અને તમે આ ફોન ખરીદવા માંગતા હો તો તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મળી જશે, તેના ઉપરથી તમે ખરીદી શકો છો. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહેવા બદલ તમારો ધન્યવાદ.